નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે અમદાવાદથી ઉડાન ભરનારું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયાની દુર્ઘટના સામે આવી છે. ફ્લાઇટ લંડન જઈ રહી હતી એ સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી. એર ઇન્ડિયા પ્લેન ક્રેશમાં ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિધન થયું છે. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે અમદાવાદ એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ક્રેશ થયું હતું. ઘોડા કેમ્પ પાસે પ્લેન ક્રેશ થયું હતું. આઈજીબી કમ્પાઉન્ડમાં પ્લેન તૂટી પડ્યું હતું. દુર્ઘટના બાદ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. તો જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે અમદાવાદ એરપોર્ટ પરની તમામ ફ્લાઇટ રદ કરવામાં આવી છે, તેમજ એરપોર્ટ બંધ કરવામાં આવ્યું છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.